અગ્નિવીર બન્યા નરાનગરના નરેન્દ્રસિંહ સોઢાનું ગામમાં ભવ્ય સ્વાગત સમારોહ. અબડાસા તાલુકાના નરાનગર ગામે દેશ સેવાના ઉત્તમ ઉદાહરણ રૂપે ગૌરવપૂર્ણ પ્રસંગ નિમિત્તે સમગ્ર ગામમાં આનંદની લાગણી છવાઈ હતી. ગામના યુવાન નરેન્દ્રસિંહ જુવાનસિંહ ભૂરાભા સોઢાએ ઇન્ડિયન આર્મીની અગ્નિવીર યોજના હેઠળ પોતાની કઠોર અને સમર્પિત તાલીમ હૈદરાબાદ ખાતે સફળતાપૂર્વક પૂર્ણ કરી 7 જૂન 2025ના રોજ પોતાના વતન પરત ફર્યા હતા. તેમના આગમન પ્રસંગે સમગ્ર નરાનગર ગામમાં ઉત્સાહભેર સ્વાગત અને સન્માન સમારોહ યોજાયો. ગ્રામ લોકોએ ઢોલ નગારા, પુષ્પવૃષ્ટિ અને રાષ્ટ્રધ્વજ સાથે ભવ્ય રેલી કાઢી અને નરેન્દ્રસિંહનું સ્વાગત કર્યું. આ સન્માન સમારોહમાં આજુબાજુના વિસ્તારના સામાજિક તથા રાજકીય આગેવાનો તેમજ પીર શ્રી સોભળસિંહજી દાદા, પિથોરા ધામ ભુજ અને મહંત શ્રી પરસોત્તમગીરી બાપુ પિંગલેશ્વર તથા અબડાસાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, મહેસાજી સોઢા, પ્રમુખ શ્રી પિથોરા પીર મંદિર ટ્રસ્ટ, બહાદુરસિંહ જાડેજા, સરપંચ શ્રી નેત્રા, કીર્તિસિંહ જાડેજા બાડિયા, રામસિંહ સોઢા નરાનગર, પીરદાનસિંહ સોઢા નરાનગર ઉપસ્થિત રહ્યા. અને શ્રી નરેન્દ્રસિંહે પોતાના સંબોધનમાં જણાવ્યું, મને ગર્વ છે કે હું મારા દેશની સેવામાં છું. મારા ગામ અને પરિવારનું આ સન્માન મને વધુ પ્રેરણા આપે છે. અગ્નિવીર યોજના અંતર્ગત આવી સફળતા પ્રાપ્ત કરનારા નરેન્દ્રસિંહ નરાનગર ગામ માટે આદર્શ યુવા તરીકે ઉભરી આવ્યા છે. આ પ્રસંગે સ્થાનિક મીડિયા, શિક્ષણવિદો અને સમાજસેવકો પણ ઉપસ્થિત રહ્યા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન નરાનગરના સરપંચ શ્રી ચંદ્રસિંહ સોઢાએ કર્યું. આભાર વિધિ શ્રુભા ડી સોઢા અને ભરતસિંહ સોઢાએ કરી હતી. રિપોર્ટર હરીસિંહ મોખા.